Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 જૂનને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 3600 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલ 1425 રૂપિયા. હાલો 1425, 1425, 26, 27, 28, 29, 30, 1430, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 43, 43, 44, હાલ ભાઈ 45, 46, 47, 48, 49, 50, 48. શ્યામ કરી દીધું.
1448 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
8, 61, 62, 63, 64, 65, 66, 65, 65, 66, 68, 68, 69, 70, 71, 72, 73, 73. શ્યામ.
1473 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 42 રૂપિયા. 43, 44, 45, 46, 46, 47, 47, 47, 48, 50, 50 બાપુ.
50, કરો શ્યામ. હાલો
શ્યામ કરો, 50 રૂપિયા શ્યામ.
1450 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
60 રૂપિયા 1400 ના એકડો.
હા, 30 82 કરજો. આ ખેડૂ કઈ બે ને
કપાસવાળા ખેડૂત મંગળુભાઈ.
હા બસ.
નવું છે. 71, 72, 73, 73, 74, 75, 76, 78, 78, 77, કોના કરવા? તારા કરવા 77, 78, 79, 80, 80 રૂપિયા. નીલકંઠ.
આલી બે પાડી લે.
રામજીભાઈ વાળા આવજો, બે ફરી. કેજો બાવલી બાપુ. દિનેશ ભાઈ.
1480 રૂપિયા સુપરમાલ લેનાર કિશન રામ વિજય જીનિંગ.
700 રૂપિયા કરો ભાઈ આમાં. હા બોલ બોલ 700.
જૂનો લેવો છે કે નવો લેવો
હાલ ભાઈ 51.
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 9909123428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 67, 68, 69, 70, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા. રામ વિજયમાં જવા દ્યો.
કરો હાલો. તુલસીભાઈ કડુકા નવ ભારી આવશે સુપર.
1479 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન રામ વિજય જીનિંગ, કપાસવાળા ખેડૂત, લાખણકા ગામના.
બાપુ 1390 થયા.
સારું હે. આ મહાવીરભાઈ, આ નવું જૂનું શું છે?
અમને બાપુ 90
1448.
1390.
ઈશ્વર.
મને ખબર નથી, મને ખબર નથી.
1390 થયા બાપુ. 91, 92, 93, અલા જોઈ લે ભાઈ, 91 બાપુના.
નવ ભારી.
1400 કેન ભાઈ હારો નીકળ્યો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા કરો ભાઈ. આમાં રાધેશ્યામજી.
1425 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ, લેનાર અવધ રાધેશ્યામ જની.
64, 65, 66, 67, 68, 69, 70, 69, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 75, 76, 77, 78, 78 રામ વિજય.
75.
1478 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન રામ વિજય જીનિંગ.
નામ
25 25 હાલો બાપા, 25 પાકા.
એ તો ક્યાં ગઈ? नहीं नहीं, आज तो साइज मिल जाएगा आपको.
31, 32, 33, 34, 35, 36, 47, 48, 49, 50, 51 બાપુ,
દિનેશભાઈ લીંબાભાઈ ધનડા. હે? સુપર એક્સ્ટ્રા આવશે. હાવ કાલ ચેક દેવો જ નહોતા.
51, 14 51, 52, 53, 54, 55, 56, 57, 58, 57,
પછી મેં કીધું આને હાથ ઉકા જરૂર હશે ને એટલે
ઓલો છે કપા આગળ જોઈ, મેં એક જ ધણી.
14 57, 58. હાલ ભાઈ, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66. શામ કરો 1466 રૂપિયા.
હાલે દિનેશ 1460 કર્યા.
1466 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
1460, 1460, 1460.
રમેશભાઈ જસમતભાઈ.
1460, વિરસાભાઈ 60 પાકા, વિરસાભાઈ ના 60.
કોરી ગામ છે રમેશભાઈ જસમતભાઈ.
એ 60 થઈ ગયા બાપુ.
એટલે જ સીધી 60 ની બીટ નીકળી હોય.
61, 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા, 69 રૂપિયા, 69, 69 છે બાપુ.
એના શેઠ આવે નહીં.
70, હાલો બાપુ. 71, 72, 73, 74, 75, 76, 77, 78.
એ ભાઈ, આ બાજુ.
શ્યામ, 1480.
હા, પણ એટલે મારે ધ્યાન તો દેવું ને બાપા.
1480 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ, કપાસવાળા ખેડૂત.
હાજર હાજર છે. હાલો ભાઈ, જયંતિભાઈ નાથાભાઈ અજમેર, હાલો.
ભાઈ ઢોલ ગોંડલ.
ગોંડલ વાળાને ક્યાં કપા વેચવાની?
1350, 1350.
પાકા 1350 રાધે જવા દો.
હા, એમ હોવું જોઈએ.
52, 54, 55, 68, 52, 53, 54, 55, 56, 68, 62, 68, 69, 70, 71, 15, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 90, 91, 92, 93, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, 19 રૂપિયા કરો અવાજ.
1419.
1419 રૂપિયા મીડિયમ માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા, કર્યો તો પણ ઉતાર્યો ને બાપુ એવું. 41, 41,
બધું સારું, દલાલ નહીં હારું.
41, 41 બાપુ, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 51, 52, 53, 54, 55, 56, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 64, 65, 66, 68, 68, 68, તગડે હાથડે શ્યામ.
મારે પેલા હોય. એકડો કરો.
1467 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર શ્યામ.
સીધા 70 હાલો.
મીડિયમ મીડિયમ
હાલ ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા.
લખી નાખો પ્રતાપ બાપુ, લખો.
60 પાકા, 1460 પાકા.
પ્રતાપ બાપુ ઉપર પાંચ આપડા, પાંચ પાંચ બીજા.
65, 60, 71,
બહુ પાંચ પાંચ મારો સાંભળે છે. દેવીભાઈ પૂછ્યું છે ને ભાગીદારી તો એ ભાગીદારી નથી અમારે, પૂછવું પડે એવી. હાલો 71, મારે તો કોઈ નથી પૂછવાનું.
72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 79 રૂપિયા, 79 રૂપિયા,
હાલ ઠોકી નાખ. કરો પ્રતાપ બાપુ, હાલો. ઓલા જેવું તમારે ઉપર મંજૂરી લેવી પડે એમ છે, મારે નથી લેવી પડે.
79 એમાં કરો ભાઈ, 79 રૂપિયા એમાં શિવશક્તિ.
ઓલા ઓલા મિલિટરી વાળા કે છે, સમજ્યા?
આવ
1479 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
પૂછવું પડે ભાઈ. હાલો જયભાઈ, પ્રતાપભાઈ, સારી બ્રેક વાળી ગાડી છે મારા ભાઈ.
એકડો માલ કે
કયું?
એટલે 60 થયા ભાઈ ગિરજાભાઈ, એક નંબર કપા આવે 60. 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 79. 1479. હા, 1479. ઉટવાડ અમર 1479.
1479 રૂપિયા સુપરમાલ, લેનાર અમર રામ વિજય જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું સારું બજાર જોવા મળી રહ્યું છે.